સોરઠ એટલે સંતો, ભક્તો અને સુરવીરો અને દાતારો નેક ટેક ખાનદાની માટે સઘળું ન્યોછાવર કરી દે એવી ખમીરવંતી ભૂમિ. એવી આ પવિત્ર ભૂમિમાં ખાંભા પંથકના મતિયાળા ગામે જોગડો વણકર રહે. બંને પતિ પત્ની મહેનતુ અને દિલના ઉદાર, હરિનું નામ લેતા જાય ને હેતે સંસારનું ગાડું ચલાવતા જાય. એક વખત સૌરાષ્ટ્રમાં ભયંકર દુષ્કાળ પડ્યો. ખાંભા ગામના આયરાણીના માથે વસમી વેળા આવી પડી. પોતાના પતિ આયર મોટું ગામતરું કરી સ્વર્ગે સીધાવ્યા. એક બાજુ કારમો દુષ્કાળ, રાબ વિના નાના નાના ભૂલકા રેડિયામણ કરવા માંડ્યા. પોતે તો ભૂખ વેઠી પાણી પીને દિવસો કાઢે, પણ પોતાના નાના નાના ભૂલકાને ભૂખ્યા જોઈ માનું હૈયું વલોવાઈ ગયું. પોતાનું પિયર યાદ આવ્યું. દુઃખમાં પિયરમાં પોતાનો ભાઈ યાદ આવ્યો. પાડોશીને કહે છે, બાપુ, બે દિવસ મારા આ ગભરુડાને ટીપુ ટીપુ રાબ આપજો, હું મારા ભાઈના ઘેર આટો જઈ આવું. ખાંભાથી હોંશે હોંશે બેન પોતાના પિયર મતિયાળા ગામે આવ્યા. દૂરથી ભાઈને ઘરના બારણામાં જ ઊભેલો ભાળ્યો, પણ ભાઈને તો કળજુગે ઘેરી લીધો હતો. મનમાં એમ થયું કે આ કંઈક માંગવા આવી લાગે છે. એટલું બોલીને ઘરમાં પાછલા બારણેથી પલાયન કર્યું. બહેને દૂરથી ભાઈને ભાગતો ભાળ્યો એટલે એના પગ ભારે થઈ ગયા. છતાં દુઃખ માણસને શું નથી કરાવતું. બહેન ભારે હૈયે પિયરની ઓસરીએ પહોંચી. ભોજાઈએ આવકારો પણ ના આપ્યો. આવો એટલુંય ના બોલ્યા. નેવા જાલીને નણંદ ઊભી રહી ને ભાભીને પૂછ્યું, ભાભી, મારો ભાઈ ક્યાં ગયો? ભાભી કહે, તમારા ભાઈ તો કાલના ગામત્રે ગયા છે. ધરતી માર્ગ આપે તો સમાઈ જવાનું બહેનને મન થયું અને એક ઊંડો નિશાસો નાખી પાછા વળ્યા. ભાભી કહે, રોટલા ખાવા હોય તો રોકાવ. બહેન હસીને જવાબ આપે છે, ભાભી, સોમલ દીધું હોત તોય પી જાત. આટલું બોલીને બહેન મૂંગી મૂંગી ચાલી નીકળી, પણ આંખમાં શ્રાવણને ભાદરવો વરસવા માંડ્યા. બોર બોર જેવડા આંસુડા પડે છે. ઝાંપા બહાર હરિજનના વાસ છે. લીમડાની ઘટા ઝળુંબી રહી છે. ચોખ્ખા ચણા કોરડાની લીપેલી ઓસરીમાં જબ્બર ડીલવાળો જોગડો વણકર બેઠો બેઠો હુક્કો પીવે છે. જોગડો બેન નાના હતા ત્યારથી ઓળખે. બહેનને જોતા જ હરખમાં આવી જઈને રસ્તા ઉપર આડો ફર્યો. કા બાપ, આમ જોતા કાં જાવ? જોગડાભાઈ, મારા માથે દુઃખના ડુંગર થયા છે. દુઃખ મને રોવરાવતું નથી, પણ મારો માનો જાયો ભાઈ મને ભાળીને મોઢું સંતાડે છે. ઈ વાતનું મને રોવું આવે છે ભાઈ. અને એ જોગડો વણકર બોલ્યો, અરે બેન, એમાં શું રોવા બેઠી? હું તારો ભાઈ જ છું ને. હાલો મારા ઘેર. બેન ઘેર જઈ અને બહેનને એક કળશી જુવાર લઈને ગાડું ભર્યું. રોકડી ખર્ચી આપી પોતાના છોકરાને કીધું, દીકરા, આ ફૂઈને જઈને ખાંભે મૂકી આવ. અહીંયા દાણા ફૂઈના ઘેર ઉતારી મેલજે.
ગાડું જોઈને દીકરો ફોઈની સાથે ચાલતો થયો. આયરાણી પોતાના સંસારના આ સાચા ખોટા ઉપર વિચાર કરે છે. તે દિવસથી જાણે એને પોતાનો ખોવાઈ ગયેલો માડી જાયો ભાઈ મળ્યો. અંતરમાંથી સંસારના ઝેર ઉતરી ગયા. આ બાજુ બહેન ગયા પછી જોગડાની ધર્મપત્ની આવીને બોલ્યા, ભગત, મને લાગે છે કે તમારે ને મારે છેટું પડી જશે. કેમ? જુઓ ભગત, દીકરો જો ખરેખર તમારા જ લોહીનો હશે તો તે ગાડું ને બળદ એની ફોઈને આપીને આવશે, અને જો મારી જાતમાં કંઈ ફેરફાર હશે તો ગાડું બળદ પાછા લાવશે. અરે દેવી, એવા તે વદાડ હોય? એ છોકરું બાપડો એવી વાતમાં શું સમજે? એ તો મોટેરાઓએ કીધું હોય એટલું કરે, અને આપણે ક્યાં એને કોઈ દિવસ એવું શીખવાડ્યું છે? અરે ભગત, જો શીખવવું કે કહેવું પડે તો પછી નવ મહિના ભાર વેઠાયો એનો માતમ શું? બીજે દિવસે છોકરો હાથમાં એકલી રાસ ઉલાળતો ઉલાળતો ઘેર આવ્યો. પિતાએ પૂછ્યું, બેટા, ગાડું બળદ ક્યાં? ફોઈને દીધા. કેમ? બાપા, તમે એમના ભાઈ થઈને એમને કાપડું દીધું અને હું ફોઈને ફોઈયારું ના આપી આવું? માં બોલ્યા, વાહ મારા દીકરા વાહ, હવે ભગતનો દીકરો સાચો. એમ કહેવાય છે કે ત્યારબાદ સમય જતા એ વખતે મિતિયાળામાં એભલવાળાના રાજ હતા. દુશ્મનોની ફોજે એક વખત મિતિયાળું ઘેર્યું અને જોગડો રણ ખેલવા અધીરો થયો અને ભુજામાં તલવાર રમાડે છે. એના ધર્મપત્ની કહે છે, સારસ સાજી રાત વલખે વલખે વાલમ જયું, રહોને આજુની રાત જોડ વછોડોમાં જોગડા. હે જોગડા, તું સારસી પંખીણીની જેમ આખી રાત પોતાના નરને નદીના સામા કાંઠે સાથ કરતી કરતી ઝૂરી ઝૂરીને રાત કાઢે તેવી મારી ગતિ કા કરો? આજની રાત તો રહો, આપણી જોડી કાં તોડો? પણ જોગડાને તો સૌની મોખરે ખાંડાના ખેલ ખેલવા હતા. દુશ્મનોની સામે ધીંગાણું કરીને સૌથી પહેલા એણે પોતાનું લોહી પોતાની જન્મ ભૂમિકાના જાપે છાંટ્યું. આ બાજુ જોગડાની જીભની માનેલી બહેન ખોરડાના કરા ઉપર નિસરણી માંડીને કરાને ગાર કરતી હતી. ત્યાં કોઈએ આવીને ખબર આપ્યા, તારો ધર્મનો માનેલો ભાઈ વીર જોગડો ધીંગાણામાં કામ આવ્યો. આટલું સાંભળતા જ બહેને એ નિસરણીની ટોચથી પોતાના શરીરનો ઘા કર્યો. ધબ દેતા ને નીચે પડ્યા, માથું ઢાંકીને મરસિયા માંડ્યા. માનવી તો શું, પણ પશુ પંખીના હૈયા વિંધાઈ જાય એવા મીઠા મરસિયા એના મીઠા ગળામાંથી ગળી ગળીને નીકળવા લાગ્યા. વણકર અને વણાર નાતે પણ નેડો નહીં, પણ ગણને રોવું ગજમાર, તારી જાત ન પૂછું જોગડા.
હે ભાઈ જોગડા, તું વણકર અને હું તો વણાર. નાત જાતના નાતે તો આપણો કોઈ સંબંધ નથી. હું તારી જાતને કેમ જોઉં? હે હાથીઓના હણનારા યોદ્ધા, હું તો તારી ખાનદાનીને રડું છું. આયરાણીના વિલાપના સૂર સાંભળી બધા ખાવાનું પડતું મૂકી એકઠા થઈ ગયા. જોગડો બધાને પોતાનો ભાઈ જેવો લાગ્યો. બહેન પોતાના ધર્મના ભાઈના ધીંગાણાની કલ્પના કરી વિલાપ કરે છે. રાપીનો રાખણહાર કલંબા લે વેતરણ કિયા, વીજળી તણો વિચાર તે કિમ જાણ્યો જોગડા. હે વીરા જોગડા, તું તો રાપી લઈને મરેલા ઢોરના ઢોરના ચામડા ચીરવામાં કુશળ કહેવાય, એના બદલે તે તલવાર લઈને શત્રુઓને ચીરી નાખ્યા. વિલાપ કરતા જાય છે અને હૈયામાંથી શબ્દો નીકળતા જાય છે. આગે છેલ્લી ઉઠતો પેલી ઉઠ્યો પાંધ, ભૂપામાં પડી ભ્રાંત, જમણ અભડાવ્યું જોગડા. હે મારા વીર જોગડા, તને બધા નીચી જાત કહે. જમણમાં તો તારે સૌથી છેલ્લે બેસવાનો વારો આવે, પરંતુ આ યુદ્ધરૂપી જમણમાં તું તો પહેલી જ પંગતમાં બેસી ગયો. તે તો બીજા ભૂપતિઓનું ભોજન અભડાવી માર્યું. તે તો મોટા મોટાની કીર્તિને ઝાંખી પાડી. હે મારા વીરા, આગળ કટક ઓર તો કોલું આગ ધરે, એ ભલ કાં ઓરે હવે જાગી ભાંગ્યો જોગડા. હે એભલવાળા, તારા સૈન્ય રૂપી ચીચોડામાં હવે તું સી રીતે શેરડી ઓરીશ? કેમ કે ચીચોડાની જાંગ રૂપી જોગડો તે તો ભાંગી ગયેલ છે, હવે ચીચોડો ફરશે જ કેવી રીતે? શંકરને જડ્યું નહીં માથું ખળામાય, તલ તલ અપસર તાય, જે જગ માચે જોગડા. હે વીરા જોગડા, શંકરની ઘણી ઈચ્છા હતી કે તારા જેવા વીરનું માથું લઈ પોતાની રૂઢમાળામાં પરોવી લેવું, પણ એને એ માથું રણ સંગ્રામમાં હાથમાં જ ન આવ્યું. કારણ કે એને વરવા તો સ્વર્ગની એટલી બધી અપ્સરાઓ ઉતરી હતી કે બિચારીઓને એના શરીરનો તલ તલ જેવડો ટુકડો જ વહેંચી લેવો પડ્યો. મોંઘા માલ મળે સૂંઘા સાંટવીએ નહીં, ખૂંધા કોણ ખમે, જાત વન્યાના જોગડા. હે મારા વીરા જોગડા, ડાયા હોય તો તો જ્યાં સુધી મોંઘી ચીજ આપણાથી લઈ શકાય ત્યાં સુધી સોંઘી ન લઈએ, કારણ કે જાતવંત વસ્તુ હોય એ જ આપણો ભાર ખમી શકે. તકલાદી હોય એ આપણો ભાર કેવી રીતે ખમી શકે? એમ જ તારે ને મારે થયું. મારો સગો ભાઈ ભલે સુલભ હતો પણ ખાનદાન નહોતો, તેથી મારો ભાર ન વેઢારી શક્યો. અને તું પરનાતીલો વણકર હતો, છતાંય જાતવંત હોવાથી તે મને કટોકટીના ટાણે ઉગારી. એ જોગડા વણકરની ધર્મની માનેલ બહેન એના વીરને યાદ કરી કરીને આંખોના આંસુ સૂકવી નાખ્યા અને હૈયાના ઊંડાણમાંથી મરસિયા ઠાલવે જ રાખ્યા. એની દુનિયા હવે ઉજળ થઈ ગઈ. એવા વીર જોગડા વણકરને આજે આપણે ભાવથી વંદન કરીએ.